નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. આપણે જે આ અગાઉ પહેલા વિડીયો જોયો કે ગિરિબાપુની અગાઉ આપેલા જે આપણે વિડીયો જોયો ગિરિબાપુની જે શિવપુરાણનું આયોજન થઈ રહ્યું છે, એની અંદર આપણે જો મંદિરે દર્શન કરવા માટે આવવું હોય તો palitanaમાં બહારપરાનું કોઈ પણને કહેશો એટલે તમને સરનામું બતાવી દેશે. બહારપરા પુલેથી અંદર આવતા જ તે તરત જ તે 2 જ મિનિટના અંતરે ચંદ્રમૌલેશ્વર મહાદેવનું મંદિર જે આવે છે, તે કહેવામાં આવે છે કે લુહાર જ્ઞાતિની વાડીની સામે તે ખાંચાની અંદર સ્વયંભૂ ચંદ્રમૌલેશ્વર મહાદેવજીનું મંદિર આવેલું છે. તો ચાલો આપને મહાદેવજીના દર્શન પણ કરાવડાવું. આપ જે સામે મંદિર જોઈ રહ્યા છો તે છે ચંદ્રમૌલેશ્વર મહાદેવ, કે જે સ્વયંભૂ પ્રગટ થયેલા છે. મહાદેવની લીલા અપરંપાર છે. ચાલો આપ સૌને પણ મંદિરની અંદર જઈને મંદિરના દર્શન કરાવડાવું. તો મિત્રો, આ છે ચંદ્રમૌલેશ્વર મહાદેવ, કે જેના સાનિધ્યથી કહેવાય છે નાનું એવું મંદિર, પણ એની કૃપા એટલી છે કે palitana જેવા નાના ગામની અંદર પૂજ્ય સંત શ્રી વિશ્વવંદનીય કહી શકાય એવા ગિરિબાપુની કથાનું આયોજન કોઈ દિવસ આજ સુધી palitanaના આંગણે નહોતું થયું અને આજે મહાદેવની કૃપાથી ગિરિબાપુ palitana સુધી પણ એમની કથાનું પ્રવચન દેવા માટે થઈને આવી રહ્યા છે. તો વહેલામાં વહેલી તકે આપ સૌ પણ કથાનું રસપાન કરવા માટે જરૂરથી પધારજો. હર હર મહાદેવ. નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ કથા મંડપે. આપણે જે કથા મંડપે પહોંચવા માટે થઈને તમે જો palitana ભાવનગર રોડ ઉપરથી આવતા હો તો ગારિયાધાર રોડ આવો એટલે ત્યાંથી જ તે આવી રીતના અલગ અલગ ગેટ બનાવવામાં આવ્યા છે. તથા બારપરા જે ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર છે ત્યાંથી પણ તમે આવતા હો તો આવી રીતે ગેટને બનાવવામાં આવ્યું છે. સાથે અત્યારે કથા મંડપ જે છે ડોમનું સંપૂર્ણ કામ પૂરું થવા ઉપર જ છે. આજના દિવસની અંદર સંપૂર્ણ કામ પૂરું થઈ જશે. તમે મારી પાછળ જોઈ શકો તો ડોમ પણ અત્યારે ઓલમોસ્ટ કાપડને લાગવાની શરૂઆત થઈ ગઈ છે. તમે આવતા હો તો ભવાની મંદિર ગમે એને palitanaની અંદર પૂછો કે ઘેટી રોડ ઉપર ભવાની મંદિરે જવું છે તો ભવાની મંદિરની એક્ઝેક્ટ સામે જ તે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અને કથા છે તે 4/12/2024 ના દિવસથી ચાલુ થઈ જશે. તે 12/12/2024 સુધી કથા પૂર્ણ થશે. તો આ કથાનો લાભ લેવા માટે palitana નગરવાસીઓને ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ.
શ્રી સ્વયંભૂ ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરના સાનિધ્યમાં શિવ મહાપુરાણનું યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. ભવ્યાતિ ભવ્ય પોથી યાત્રા બારપરામાં ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાંથી કથા મંડપ સુધી પધારશે અને પબ્લિકને બહોળી સંખ્યામાં લાભ લેવા નમ્ર વિનંતી. જો કથા મંડપમાં રસોડાનું કામ ચાલુ છે, ડોમ મંડપ કામ ચાલુ છે, પ્રસાદનું વ્યવસ્થા પૂરેપૂરી છે, રાત્રિ રોકાણની વ્યવસ્થા છે સ્વયંસેવકો માટે અને યાત્રાઓ માટે પણ બપોરે જમવાની વ્યવસ્થા પૂરેપૂરી છે. અને જ્યાં કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને બને એટલો કથાનો લાભ લ્યો. ગિરિબાપુ palitanaમાં ફર્સ્ટ નંબરની કથા ચાલુ થાય છે અને અત્યાર સુધીમાં કોઈ દી કથા બેઠી નથી. પહેલી વખત કથા બાપાની ચાલુ થાય છે શિવ ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાં.
અને જે બહારના મહેમાનો આવે છે, બરાબર? એની માટે શું સુવિધા આપવાના છે?
બહારના મહેમાનો માટે રહેવાની, જમવાની બધી સુવિધા છે. ટોયલેટ બોયલેટ બધી સગવડતા રાખી છે આપણે અહીંયા.
અને એનો ઉતારો અહીંયા જ છે કે
અને એનો ઉતારો બ્રાહ્મણ જ્ઞાતિની વાડીમાં છે.
બહારના મહેમાનો આવે?
બ્રાહ્મણ જ્ઞાતિની વાડીમાં છે અને 7 તારીખથી પટેલ જ્ઞાતિની વાડીમાં રાખ્યો છે, બ્રાહ્મણ બહારના મહેમાનો આવે માટે એની માટે. અને બાપુનો ઉતારો રાખ્યો છે પીપી સવાણીના ફાર્મ હાઉસમાં.
અને આ એડ્રેસની વાત કરવી તો કઈ જગ્યા પર આ એડ્રેસ?
બહારપરા ભવાની તળાવ, ઘેટી રોડ.
બસ સ્ટેન્ડથી કેટલું થાય બાપુ?
બસ સ્ટેન્ડથી 2.5 કિલોમીટર, 2.5 કિલોમીટર થાય.
બસ સ્ટેન્ડથી 2.5 કિલોમીટર.
આજે કથા મંડપનું એનું જે ડોમ
આજે સાંજે બધું કામ, કથા મંડપનું કામ બધું પરિપૂર્ણ થઈ જશે આજે, અને રસોડાનું કામ ચાલુ છે.
આપણે શિવ મહાપુરાણની કથાનું જે આ પહેલાના વિડીયોની અંદર તૈયારી દેખાડી તે જ અત્યારે જોરશોરથી તૈયારી ચાલી રહી છે. ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યની અંદર અત્યારે શિવપુરાણ કથાનું જે આયોજન 4 તારીખથી આવતી થવાનું છે તેનું જોરશોરથી કામ ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો મારી પાછળ અત્યારે ડોમની ઉપર કાળા કલરનું પ્લાસ્ટિક જે તમને ગયા વિડીયોમાં પણ બતાવ્યું હતું આ લગાડવામાં આવ્યું છે ને સાથે અત્યારે રસોડાનું પણ કાર્ય ફૂલ જોરશોરથી ચાલી રહ્યું છે. અને તમે જોઈ શકો છો કે જે સ્વયંસેવકો છે એ બધા એક સાથે બધા અત્યારે ભેગા થઈને પણ અહીંયા જે કથાની માટે તૈયારીઓ છે એની સંપૂર્ણ વાર્તાલાપ કરીને કે આયોજનનું કઈ રીતે કઈ રીતે આગળ વધારવું, શું શું તૈયારીમાં ઘટી રહ્યું છે એ વિષયને સંપૂર્ણ અત્યારે એ લોકો કામ કરી રહ્યા છે. અને જોઈ શકો છો કે ડોમ પણ અત્યારે ખૂબ જ સરસ રીતે તૈયાર થઈ જવા આવ્યો છે. આજ સાંજ સુધીમાં તો આ ડોમ ને એ અને સાથે રસોઈ ઘર છે, પછી પ્રસાદ ગૃહ છે, દરેક વસ્તુ આજ સાંજ સુધીની અંદર તો એકદમ તૈયાર થઈ જવામાં આવશે. અને આવતીકાલ તારીખ 1/12/2024 ના દિવસથી અહીંયા જે સ્વયંસેવકો છે કે જે કોઈ શ્રદ્ધાળુઓ જો કોઈ આવી ગયા હોય એની માટે સવાર, બપોર, સાંજ નાસ્તા પાણીની એની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ તે એમને ઉતારો રહેવા માટે થઈને ઉતારાની પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચાલો વિડીયોની અંદર તમને બતાવું કે અત્યારે શું શું કામ થઈ રહ્યું છે. જોઈ શકો છો જે રીતે મેં કીધું કે લાઇટનું એનું કામ થઈ ગયું છે ને ખાલી પંખા જ બાકી છે. તો આ લાઇટને એ તમને ફોક્સ લાઇટો દેખાઈ રહી હશે. આ જ રીતે આખા મંડપની અંદર દરેક જગ્યાએ ફોક્સ લાઇટ પણ લગાડી દેવામાં આવશે. જે અંદરનું કાપડ હોય એ લગાડીને એનું વાયરિંગ ને એ બધું થઈ ગયેલું છે, ખાલી બસ ફોક્સ લાઇટ ટીંગાડવાની જ બાકી રહી છે. તમે જોઈ શકો ત્યારે ડોમની અંદરની સાઈડનું કાપડ લગાડી રહ્યા છે. ત્યારબાદ એ કાપડની ઉપર એક કાળા કલરનું પ્લાસ્ટિક લગાડવામાં આવશે. એ પ્લાસ્ટિક લગાડીને એની ઉપર પણ બીજું કાપડ લગાડશે, જેથી કરીને ડોમની અંદર કોઈ પણ જાતનું ભેજનું કે એનું કોઈ જાતનું તકલીફ ન થઈ શકે. અત્યારે તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. સ્વયંસેવકો છે તે પણ દિવસ રાત અહીંયા મહેનત કરી રહ્યા છે. અને સામેની કથા મંડપની બરોબર બાજુની સાઈડમાં 100 માંડવા નાખીને પ્રસાદ ગૃહનું પણ આયોજન કરવામાં આવશે કે જેથી કરીને દરેક ભાવિક ભક્તો શાંતિથી બેસીને પ્રસાદ આરોગી શકે.
જોઈ શકો છો મિત્રો, કેટલા બહોળી પ્રમાણની અંદર ફોક્સ લાઇટોને લગાડવામાં આવી છે. અને આ જે છે તે વ્યાસપીઠ કે જે આપણે જૂના વિડીયોની અંદર જોયું ત્યારે ખાલી એની એંગલ જ ફિટ થઈ હતી. અત્યારે 50% કામ તો વ્યાસપીઠનું પૂર્ણ થવા આવી ગયું છે. અને ત્યાં જે પાછળની સાઈડમાં બેનરને લગાડ છે એના વાહડા એ પણ બંધાઈ ગયા છે, કે જેથી કરીને આજના દિવસની અંદર કથા મંડપ જે છે તે સંપૂર્ણ રીતે તૈયાર કરી દેવામાં આવશે, કે આવતીકાલથી કોઈ પણ ભાવિ ભક્તો કે જે કોઈ સ્વયંસેવકો આવ્યા હોય તે કથા મંડપના દર્શન વ્યવસ્થિત રીતે કરી શકે. અને કથાની મંડપની ઉપર તમે જોઈ શકો છો છેલ્લે દૂર કે ત્યાં ભગવા રંગની એક ધજા પણ લેવડાવવામાં આવી છે, જે સનાતન ધર્મનું પ્રતીક કહેવામાં આવે છે.
palitana ના આંગણે શિવકથાનું આયોજન ગિરિબાપુનું કર્યું છે અને અમે 1.5 મહિનાથી ઓછામાં ઓછા 100 માણસો તૈયારી કરી છે કે અત્યારે ડોમનું કામ ચાલુ છે. અમારા સ્વયંસેવકો તમને કહો કાયમી બધા આજુબાજુના ગામડામાંથી કાયમી નવી નવી ટીમ આવશે ને રસોઈની તૈયારી છે, જમવા માટેની બધાની માટે વ્યવસ્થા કરી છે. અને આ સ્વયંભૂ ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાં આજે શિવકથાનું આયોજન કર્યું છે, એની પૂરેપૂરી તૈયારી છે. અને સર્વ palitana ગામજનોને વિનંતી છે કે બહોળી સંખ્યામાં આવે અને ગિરિબાપુની કથાનો લાભ લે એવી વિનંતી છે.
મિત્રો, આપ જોઈ શકો છો કથા મંડપની અંદર જે કાપડ લગાડવામાં આવી રહ્યું છે, હાલમાં કારીગર ભાઈઓ પોતાની જાત મહેનતથી જે કાપડ લગાડી રહ્યા છે તેમાં જે રંગ લેવામાં આવ્યો છે તે પણ આપણું સનાતન ધર્મનું કહેવાતું પ્રતીક કે કેસરી રંગ. કેસરી એટલે કે ભગવો, ભગવો સનાતન ધર્મનું સૌથી મોટું પ્રતીક છે. અને સાથે જ સફેદ રંગનો પણ એની અંદર ઉમેરો કરવામાં આવ્યો છે કે સફેદ રંગ જે છે તે શાંતિનું પ્રતીક કહેવાય છે. અને શાંતિ સનાતન ધર્મ એક જ વસ્તુ કહે છે કે તમે શાંતિથી જીવન જીવો અને જીવવા. મિત્રો, આપણે આવ્યા હતા શિવ મહાપુરાણની તૈયારીના વિડીયો લેવા માટે. સાથે જ તે મારા પરમ મિત્ર લોહન ટ્રાવેલ અને આરવી ડિજિટલ પણ અહીંયા ઉપસ્થિત છે. તો આવો આપણે જાણીએ palitanaની અંદર જે શિવપુરાણનું આયોજન થઈ રહ્યું છે તેની તૈયારી કેવી લાગી અને અમને શું કહેવા માંગે છે.
મિત્રો, હું હાલ ગારિયાધાર શહેરમાં રહું છું અને મારું નામ છે ગોંડલિયા મુકેશ. તો અહીં અમે જે પરમ પૂજ્ય સંત શ્રી ગિરિબાપુનું જે શિવ મહાપુરાણનું આયોજન થઈ રહ્યું છે, તો તેમની તૈયારીનો વિડીયો બનાવવા માટે અમે આવ્યા હતા. તો અહીંનું આયોજન જોઈ અને ખૂબ જ આનંદ થયો કે અહીં ખૂબ જ સરસ મજાનું પૂજ્ય ગિરિબાપુની શિવપુરાણ. તો સૌ આવો અને બાપુની કથાનું રસપાન કરો એવી આશા. અને એ ખૂબ જ સારી મહેનત કરી રહ્યા છે, તો તેમના ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા સારા વિડીયો તમારી સુધી પહોંચાડતા રહે.
મિત્રો, આપણે કથા મંડપની અંદર જોયું કે સફેદ અને ભગવા રંગથી અંદર મંડપને, કથા મંડપને રંગી દેવામાં આવ્યો છે. તો એ જે છે કથા મંડપ, એની અંદર અત્યારે શિયાળો ચાલી રહ્યો છે. શિયાળાની અંદર સવારે વહેલી સવારના સમયમાં ઝાકળની એ પડતી હોય છે, જેથી કરીને કથા મંડપને પ્લાસ્ટિક લગાડવામાં આવી રહ્યું છે કે જેથી કરીને કથા મંડપની અંદર કથા શ્રવણ કરતા હોય ત્યારે કોઈ ભાવિ ભક્તોને કોઈ જાતની તકલીફ ન રહે કે કથા મંડપને પણ કોઈ જાતનું નુકસાન ન પહોંચે. એટલે એટલી શ્રદ્ધાથી લોકો મહેનત કરીને દરેક વસ્તુની કાળજીપૂર્વક ધ્યાન રાખી રહ્યા છે. તો આવો, આપ પણ આ કથાનું લાભ લેવા માટે થઈને જરૂરથી પધારો. મિત્રો, આગળ આપણે કથા મંડપની સંપૂર્ણ જાણકારી લીધી. ત્યારબાદ કથા મંડપની બરાબર બહાર નીકળતા જ તે બાજુની સાઈડમાં આ જે તમને માંડવા દેખાઈ રહ્યા છે, આ માંડવા આખા મેદાનની અંદર આવી રીતે 100 માંડવાનું નિર્માણ કરવામાં આવશે કે જ્યાં કથા શ્રવણ કરવા માટે થઈને જે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આવશે તે શાંતિથી બેસીને પ્રસાદનું ગ્રહણ કરી શકશે. અને તમને જે પાછળ માંડવા દેખાઈ રહ્યા છે તે છે રસોઈઘર. રસોઈઘરની પણ આપણે મુલાકાત લેશું. રસોઈઘરની બરોબર બાજુની અંદર જ તે બાજુમાં જ તે બનાવવામાં આવ્યું છે કોઠા રૂમ. દરેક વસ્તુની આપણને સંપૂર્ણ મુલાકાત લેશું અને આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ જાણકારી આપવામાં આવશે. તો બન્યા રહો વિડીયોમાં. આપણે આની પહેલાના વિડીયો જ્યારે આવે જોયેલું તો ખાલી ખાડા ગાળવામાં એ આવેલા હતા. અત્યારે તમે જોઈ શકો છો કે ભાઈ પોતે કઈ રીતે ગારાનું એ ખોદીને બનાવી રહ્યા છે, જે ચૂલું બનાવવા માટે કામ આવશે. ચૂલું કંઈક આ રીતે બનશે. તમે જોઈ શકો છો કે અત્યારે ચૂલુંનું નિર્માણ કાર્ય ચાલુ જ છે. અહીંયા આગળ તમે જુઓ તો ભાઈઓ પોતે જાત મહેનતથી કઈ રીતે કામ કરી રહ્યા છે કે જે અહીંયા મહાપ્રસાદ બનાવવાની તૈયારીઓ થશે. રસોઈઘર પણ ખાસું મોટું બનાવવામાં આવ્યું છે કે જેથી કરીને કે જેટલી સંખ્યામાં પણ ભક્તજનો આવે કથાનું શ્રવણ કરવા માટે થાય તો દરેક વ્યક્તિને પ્રસાદ પૂરતી રીતે મળી શકે અને કોઈ જાતની તકલીફ પણ ન રહે. તમે જોવો છો સામેની સાઈડમાં બાપુ દરેક જગ્યાએ પોતે પોતાની રીતે રસ ધરાવીને કથાની માટે સંપૂર્ણ વસ્તુનું કાળજી લઈ રહ્યા છે. કે જે આ રસોઈ ઘરની મુલાકાત લીધી, તમે જોઈ શકો છો એટલું વિશાળ બનાવવામાં આવ્યું છે. એ જ રીતે રસોઈ ઘરની બરાબર બાજુની અંદર જ તે કોઠા રૂમ બનાવવામાં આવ્યો છે કે જે દરેક બાજુથી સરખી રીતે પેક કરીને રાખવામાં આવ્યો છે કે જે કોઈ અનાજ કે જે વસ્તુ કથાના પ્રસાદ માટે થઈને લાવવામાં આવશે એ બધી વસ્તુ અહીંયા રાખવામાં આવશે. ચાલો આપણે અંદર પણ જોઈએ કે કઈ રીતનું છે. જોઈ લો મિત્રો, આપણે કોઠા રૂમની અંદર આવી ગયા છીએ. કોઠા રૂમની કંઈક આવી રીતની તૈયારી અત્યારે થઈ રહી છે અને જો જરૂર પડે તો મેદાન ઘણું મોટું છે, આવો ને આવો તે એક હજી કોઠા રૂમ પણ નિર્માણ કરી શકવામાં આવે છે.
મિત્રો, આપણે કથા મંડપની તૈયારી જોયું, ત્યારબાદ રસોઈ ઘરમાં અત્યારે કેટલી તૈયારી થઈ ગઈ છે અને જે કોઠા રૂમ છે તેની પણ આપણે મુલાકાત લીધી. આ 30/11/2024ના દિવસે કથાને લગતી કેટલીક તૈયારીઓ થઈ છે આ વિડીયોની અંદર તમને બતાવવામાં આવી છે. હવે પછીનો જે વિડીયો આવશે તે સ્વયંસેવકો દ્વારા તન મન ધનથી જે ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર બહારપરા છે તેને લગતી જે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે તેની અંદર કેટલી તન મન ધનથી એ લોકોએ સેવા કરી છે અને જે સંપૂર્ણ તૈયારી થઈ ગઈ ચૂકી હશે તેનો વિડીયો હવે આની પછી આવશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. આપ સૌ વિડીયો જોવો છો તો લાઈક જરૂરથી કરજો અને ચેનલમાં જો નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.